RAJKOT ના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાના માર્ગદર્શન હેઠળ અમરેલીમાં સાંસ્કૃતિક સ્પર્ધા 2026નું આયોજન કરવામાં આવ્યું હતું. નૂતન મિડલ સ્કૂલ, અમરેલી ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં કુલ 3287 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષતામાં અને ઇફકો, એનસીયુઆઈ તથા ગુજકોમાસોલના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના વરદ હસ્તે કરાયું હતું. કાર્યક્રમમાં મદદ ટ્રસ્ટ અમરેલી તરફથી અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયાએ સ્વાગત કર્યું હતું. સ્પર્ધામાં 8થી 14 વર્ષ, 15થી 29 વર્ષ અને 30 વર્ષથી ઉપર એમ ત્રણ વયજૂથમાં કુલ 20 પ્રકારની સ્પર્ધા યોજાઈ હતી. રાસ ગરબા, લોકગીત તેમજ ભજન, શાસ્ત્રીય નૃત્ય, લોકવાદ્ય, સુગમ સંગીત સહિતની કલાઓ સાથે આ વર્ષે પહેલીવાર ફટાણાની સ્વતંત્ર સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં 132 સ્પર્ધકોએ નોંધણી કરાવી હતી. સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાએ જિલ્લાના સાંસ્કૃતિક વારસાને સંવર્ધિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો અને ભવિષ્યમાં સ્પર્ધાને વધુ વ્યાપક સ્વરૂપે આયોજિત કરવાની વાત કરી હતી. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર અને આવાગમન ખર્ચ આપવામાં આવ્યો હતો. વિજેતાઓને ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના હસ્તે મેડલ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક સંજય ખરાત, શિક્ષણાધિકારી ગોહિલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમાર, સ્પર્ધાના પરામર્શક ડોક્ટર કેતન રાણપરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.